આજના ટેકનોલોજીના યુગમાં પણ કેટલાક લોકો ભુવાઓ પાસે જઈને અંધશ્રદ્ધાનો ભોગ બને છે, છેતરપિંડી તેમજ મોતમાં પણ ધકેલાતા જોવા મળે છે. તેવી લાલબત્તી સમાન કિસ્સાઓ અવારનવાર સામે આવતા જ હોય છે, તો પણ લોકો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. તેવી જ એક અમરેલીની ઘટના સામે આવી રહી છે. અમરેલીના સાવરકુંડલાના મોલડી ગામે ભૂઈમાનો પર્દાફાશ વિજ્ઞાન જાથાઓએ કર્યો છે. નિસંતાનને સંતાન બાળકોનો જમણવાર હોમ હવનના નામે રૂપિયા ખંખેરતી આ ભૂઈમાનો ખુલાસો કરી દેવામાં આવ્યો છે. આ ભૂઈમાનું નામ કૃષ્ણા નયન પરમાર હતું, જે 4 વર્ષથી આ ધતિંગ કરતી હતી. ભૂઈમાં સ્વપ્નકાંડની સ્ટોરી ઘડી ધતિંગનો પર્દાફાશ કરીને વિજ્ઞાન જાથાઓએ તેની પાસેથી માફી પણ મંગાવી. સાવરકુંડલાના રૂરલ પોલીસના સહયોગથી વિજ્ઞાન જાથાઓએ 1266 આવા નકલી ભુવાઓના પર્દાફાશ કર્યા છે. આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોતા રહો Navajivan News.